સુરતમાં થયેલી રૂપિયા 32 કરોડની હીરા ચોરીમાં એક મોટો ઘટસ્ફોટ થયો છે. અહીં ફરિયાદી જ આરોપી નીકળ્યો છે. સુરતના કાપોદ્રા વિસ્તારમાં આવેલી ડાયમંડ કિંગ અને ડી કે સન્સ નામની ડાયમંડ ફેક્ટરીમાં 32 કરોડથી વધુની ચોરીની ઘટનામાં મોટો ઘટસ્ફોટ થયો છે. હકીકતમાં ફેક્ટરી માલિક દ્વારા જ વીમો પકવવા માટે આ કાવતરું ઘડવામાં આવ્યું હતું. આ ઘટનામાં પોલીસે ફરિયાદી ફેક્ટરી માલિક અને તેના પુત્ર અને ડ્રાઈવર તેમજ એક ટેમ્પા ડ્રાઈવર સહિત ચાર લોકોની અટકાયત કરી છે. સુરતના કાપોદ્રા વિસ્તારમાં કપૂરવાડી ખાતે આવેલા ડાયમંડ કિંગ તથા ડી કે એન્ડ સન્સ નામના હીરાના કારખાનામાં ચોરીની ઘટના બની હોવાની માહિતી મળતા એસીપી, ડીસીપી ક્રાઇમ બ્રાન્ચ સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. તસ્કરોએ સીસીટીવી કેમેરા તોડી 49,000નું નુકસાન કર્યું હતું. આ ઉપરાંત રફ અને પોલિશ હીરા તેમજ 5 લાખની રોકડ મળી કુલ 32,53,04,942ની મત્તા ચોરી કરી ફરાર થઈ ગયા હતા. તો આ મામલે કારખાના માલિક દેવેન્દ્ર કુમાર ગેનારામ ચૌધરીએ કાપોદ્રા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. તો પોલીસ તપાસમાં ચોંકાવનારો ઘટસ્ફોટ થયો છે. હકીકતમાં અહીંયા ચોરી થઈ જ નથી. દેવું થઈ જતા માલિક દેવેન્દ્રકુમાર ચૌધરીએ વીમો પકવવા માટે આ કાવતરું ઘડ્યું હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે. આ ઘટનામાં પોલીસે દેવેન્દ્રકુમાર ચૌધરી, તેના પુત્ર ઈશાન દેવેન્દ્રકુમાર ચૌધરી, ડ્રાઈવર વિકાસ ધુકલારામ પ્રતાપ બિશ્નોઈ અને ટેમ્પો ડ્રાઈવર રામજીવન ગંગારામ બિશ્નોઈની અટકાયત કરી છે. પોલીસે રોકડા રૂપિયા 2.50 લાખ, ચાર મોબાઈલ ફોન અને ગુનામાં વપરાયેલો ટેમ્પો તથા ગેસ સિલિન્ડર, કટર વગેરે મુદ્દામાલ જપ્ત કર્યા છે. તો પોલીસના જણાવ્યા અનુસાર તપાસ દરમિયાન ફરિયાદી હાલ આશરે 25 કરોડનો દેવાદાર બનેલો હોવાની વિગતો સામે આવી હતી, જેમાં 10 કરોડ અલગ અલગ લોકોની ઉધારી છે તેમજ 13 કરોડની બેંકની લોન, જેમાં મોર્ગેજ ઓવરડ્યુ વગેરે તેમજ અલગ અલગ હીરાની પાર્ટીઓના પેમેન્ટ બાકી હોવાની વિગત સામે આવી હતી. તો લેણું ભરવાનો સમય વીતી ગયો હતો અને ઉઘરાણી થતી હતી, જેને લઈ વાયદાઓ આપવા પડતા હોવાથી લેણું પૂરું કરવા માટે આ કાવતરું ઘડ્યું હતું. તો વધુમાં ફરિયાદીનો વીમો ચાલુ હતો, જે આવતી 22/8/2025ના રોજ પૂર્ણ થવાનો હતો. છતાં પ્રથમ વીમા એજન્ટ સાગરભાઈને પોલિસી રિન્યૂ કરાવવા બોલાવ્યા હતા, જેની પાસેથી બધી હકીકત જાણી કઈ રીતે રિપીટ.
કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં એવી એક વર્દી આવી કે કપૂરવાડી વિસ્તારમાં એક ચાર માળના જો ડાયમંડના વેપારી છે, જો ડીકે સન્સ, જેના પૂરા નામ છે ડાયમંડ કિંગ એન્ડ સન્સ, એના ચોથે માલે પર આવતી અને કારખાનેમાં એના તિજોરી ગેસ કટર સે કાપી અને લગભગ જો એ 32.5 કરોડ રૂપિયાના જો એ ડાયમંડના આમાંથી જો એ ઘરફોડ ચોરી થઈ છે. એના તાત્કાલિક જો ઇન્ફોર્મેશન મળતા પોલીસના સમગ્ર ટીમ, ડીસીપી ઝોન 1 આલોક કુમાર, એની કાપોદ્રા એના પૂરી એના સ્ટાફ, એ ડિવિઝન એસીપી વિપુલ પટેલ અને ક્રાઇમ બ્રાન્ચના આખી ટીમ જો ત્યાં પહોંચી જોઈએ અને તમામ પ્રકારના જો પુરાવો, આ બહુ મોટી એક ચોરી ના બનાવ બનેલા હતા, જેના લઈને તમામ ઉચ્ચ અધિકારીઓ લઈને બધા લોકો ત્યાં પહોંચીને પુરાવા ભેગા કરવાના ચાલુ કર્યા જોઈએ. ત્યારે જ જ્યારે ટોટલ સીન ઓફ ક્રાઇમને પૂરા એનાલિસિસ કરવામાં આવ્યા તો તુરંત એકદમ ઘણા બધા જો આમાં ડાઉટફુલ ચીજો આપણા ધ્યાન ઉપર આવતી હતી. આમાં ખાસ કરીને જોવામાં આવેલા કે જો ચોથે માળે જવા માટે નીચેના જો ગેટ હતા એના અંદરના બાજુ છે તાલા આમાં લાગતા હતા. આ તાલા ખુલ્લા હતા જો એમાં કોઈ બી પ્રકારના કોઈ બળ વાપરવાના, એટલે કે કોઈ કટર સે કાપા હોય, કોઈ હથોડા સે મારા હોય, આ પ્રકારનો કોઈ એક નિશાન આમાં નહીં હતા. તો એક પ્રાથમિક દૃષ્ટિએ થોડા એક આમાં એક ડાઉટ ઊભા થયા કે આમાં કે કેવી રીતે બની શકે છે. છતાં જો આપણા પૂરી ટીમ અલગ અલગ કામ કરતી હતી. ફરિયાદ થઈ, ફરિયાદમાં ટોટલ જો દેવેન્દ્ર કુમાર ગેનારામ ચૌધરી જે કંપનીના માલિક છે, જો 48 વર્ષ ઉંમર છે, બાડમેરના રહેવાસી છે, જો રાજસ્થાનના, જો એના ટોટલ જો ફરિયાદ આપી જોઈએ, ફરિયાદમાં અલગ અલગ કેરેટ્સ જો પોલિશ્ડ જો ડાયમંડ હતા, 8,900 જેટલા કેરેટ્સના ડાયમંડના અલગ અલગ સાઇઝોના અને સાથોસાથ 25,000થી વધુ કેરેટના જો રફ ડાયમંડ જો અનપોલિશ ડાયમંડ, એના આ પ્રકાર મળાઈને ટોટલ 32.53 કરોડ રૂપિયાના ચોરીના ફરિયાદ થઈ જોઈએ. ફરિયાદ આધારે પછી એફએસએલના ટીમો અને સમગ્ર જો પૂરા જો ડોગ સ્ક્વોડ છે બધી ટીમો ત્યાં કામ પર લાગી જોઈએ. તો અમારા જો તપાસમાં બેસિક જો ચીજો અમે જાણવા મળેલા જોઈએ તો આમાં એક તો એવું જાણવા મળ્યા હતા કે જો પ્રાથમિક રીતે અમે લોકો પૂછપરછ કરી કે એમાં એટલા મોટા એમાઉન્ટ હોય તો વોચમેન કેમ નથી રહ્યા નાઇટમાં, તો ખબર પડી કે 29 જુલાઈ એટલે મતલબ આ બનાવને કરીબ 17-18 દિવસે પહેલે જો હે આ વોચમેન જો 24 કલાક રહેતા હતા એના વધારે મતલબ ફાઇનાન્સના બહાના હેઠળ ભાઈ બહુ પૈસા ખર્ચ થાય છે, જરૂરત નથી નાઇટમાં, એના છૂટા કરી દેવામાં આવેલા હતા. પછી જો એ લોક અમે જે રીતે બતાવ્યા કે લોક જો તોડવામાં આવેલા એના કોઈ પણ પ્રકારના એના ઉપર નિશાન નહીં હતા જેના ઉપર લોકને બળજબરી તોડવામાં આવેલા હોય. ફિર અંદર અમે જ્યારે બિલ્ડિંગની તપાસણી કરી ત્યારે જો ફાયર સેફટીના પૂરા જો સાધનો હોય છે, કારણ કે જ્યારે ગેસ કટર વગેરે યુઝ થાય, ફ્લેમ આવે, એના આગ થાય તો ઓટોમેટિક જો એ આ ચાલુ થઈ જાય, તો આ ફાયર સેફટીના બી બંધ કરી મતલબ ત્યાં બધા સિસ્ટમ જો હટાવી દેવામાં આવેલા હતા કે હવે અત્યારે અમે આર્થિક રીતે પોસાતા નથી તો એના માટે ફાયર સેફ્ટીની જરૂર હતી, એના કહીને અમુક દિવસ પહેલા એના ફાયર સેફ્ટી બંધ કરી દેવામાં આવેલા હતા. પછી એટલા બી જોખમ હતા એના આવક જાવકના બિલો અમે લોકો લીધા. આમાં બી ઘણા બધા ડિસ્ક્રિપન્સીઝ અમે જોવા મળી જોઈએ કે બરાબર મેલ નથી ખાતા, આ પ્રકારના બી હતા. ઘણા બધા ખોટા ઉપજાવી કાઢેલા હોય એવું પણ જાણવા આપણે ન મળવા જોઈએ. ફિર ચોથા માણસ તક માણસ જાય, બીજી બી ઓફિસે કોઈ જગ્યા નથી, સીધા ચોથા મંજિલ ઉપર ગયા અને કામ કરીને ત્યાંથી નીકળી ગયા. તો એક આ પ્રકારના બી ચીજો ટીમ જો જોઈ, પેરેલલી ડિટેક્શન માટે સીસીટીવી કેમેરા જોવાની ચાલુ હતી. 8 જેટલા પીઆઈ ક્રાઇમ બ્રાન્ચ અને ઝોન 1ના અને 9 જેટલા પીએસઆઈ, 150 માણસોના અલગ અલગ ટીમો બનાવી હતી અને 150 જેટલા અમે લોકો સીસીટીવી કેમેરા ચેક કર્યા. કેમેરામાંથી પુરાવા મળ્યા કે એક ઓટો રિક્ષા આવે છે, ઓટો રિક્ષા ઉપર જો બે વ્યક્તિ ਆਪਣੇ કંધા ઉપર જો હેવી કોઈ ચીજ જો ગેસ કટર વગેરે હતા લઈને જઈ રહ્યા છે. પછી અમે ટ્રેસ કરતા ગયા પાછળ પાછળ એના, જ્યારે આ રિક્ષા પરત જાય છે, જો એના ગોતતા ગોતતા અમે લોકો ગયા તો એક જગ્યાથી બીજા રિક્ષા, ત્રીજા રિક્ષા, પછી એક ટેમ્પા આવે છે. જો આ ટેમ્પામાં બધા આ લોકો બેઠે છે, બેઠીને જાય છે. તો કરતે કરતે અમે લોકો દેવાત ગામ સુધી તક પહોંચ્યા જોઈએ. રાત્રે જ અમે આપણા 18 તારીખે બનાવ બના, 18 તારીખે રાત્રે અમે પહોંચ્યા જોઈએ. આ ટેમ્પો શોધી લીધા જોઈએ. ટેમ્પોના માલિક રામજીવન કરીને હતા, એના અમે લોકો ડિટેન કર્યા. એના પૂછપરછ અમે લોકો કરી જોઈએ ત્યારે બધા ધીમે ધીમે પૂરી એના હિસ્ટ્રી નીકળી અને હિસ્ટ્રી આ રીતેના છે જોઈએ કે આ જો ફરિયાદી છે, ફરિયાદી જો મિસ્ટર ચૌધરી જો ડીકે સન્સના માલિક છે, આ કોવિડ પછી ઘણા બધા દેવામાં આવી ગયા હતા જોઈએ અને દેવામાં આવી ગયા હતા, જેના ઉપર આશરે 10 કરોડ જેટલા, કુલ 25 કરોડના એના ઉપર દેવું છે. 10 કરોડ જો અલગ અલગ લોકોથી જો બિઝનેસ કામ ધંધા કરતા હોય એના, અને લગભગ જો 13 કરોડ જેટલા જો બેંક લોન એના બેંકના આપવાના છે અને બાકી જો અલગ અલગ છૂટાછવાયા કરીને 25 કરોડ રૂપિયા જેવા એના દેવું થઈ ગયા છે. અને એના પછી આ પ્લાનિંગ કરી જોઈએ કે આપણે કઈ રીતે આ બધા અમે કરીએ કે અમે આમાં ઇન્સ્યોરન્સ મળે. અને એના જ કારણે એવું હતા કે 4 વર્ષ પહેલા જો કતાર ગામમાં આ જ ફરિયાદીના એના ઉપર 18 લાખ રૂપિયાના લૂંટના એક બનાવ બનાવતા એના જ એમ્પ્લોઈઝ ઉપર છે. તો આમાં જે તે વખતે જો એ 50% આશરે 8 લાખ રૂપિયાના ઇન્સ્યોરન્સના પૈસા મળ્યા હતા જોઈએ. અને એના પહેલે જો એ લગભગ જો એ કરીબ 2018ના વાત છે, 2018માં જો એ કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં એક 37 લાખ રૂપિયાના કુછ ચીટિંગ વગેરેના ફરિયાદ આ દાખલ કરાઈ હતી જો એને જ કંપની એક ડીકે સન્સ અને કેડી સન્સ બે કંપની એના સાથે જોડેલા છે. તો જે તે વખતે દાખલ થઈ હતી 37 લાખ રૂપિયાના. આમાં બી ઇન્સ્યોરન્સ ક્લેમ કરવાના પ્રયાસ થયા હતા, લેકિન મળ્યા નહીં હતા.